એલર્જી આજનો સળગતો પ્રશ્ન છે. ઘણા લોકો એલર્જીથી પીડાતા હોય છે. નાક અને આંખમાં ખંજવાળ આવી, આંખોમાં બળતરા થવી, સવારે ઉઠતા જ છીંકો આવી કે પછી શરીર પર લાલ ચકતા થઈ જવા વગેરે એલર્જીના લક્ષણો છે. આજે આપણે આયુર્વેદ પ્રમાણે ચામડીની એલર્જી અને તેમાં ઉપયોગી એક ઔષધ વિશે માહિતી મેળવીશું. આયુર્વેદમાં શીતપિત્ત નામે એક રોગ દર્શાવેલ છે, જેને આપણે લોકભાષામાં શીળસ કે શીરા ઉપડવી તેવા નામથી સાંભળતા હોઈએ છીએ. જ્યારે વરસાદી વાતાવરણ હોય, વધારે પડતી ઠંડી હોય કે પછી વ્યક્તિ ઠંડા પાણીથી નાહ્યા બાદ તરત પંખાની હવા લે કે પછી લાંબો સમય એસીમાં રહે તો વ્યક્તિના શરીરમાં શીતગુણ એટલે કે ઠંડા ગુણની વૃદ્ધિ થાય છે. આ શીતગુણ શરીરમાં રહેલ વાયુ દોષની વૃદ્ધિ કરે છે, જે શરીરમાં પિત્ત દોષને દૂષિત કરે છે. આ ઉપરાંત અયોગ્ય ખાનપાન, રાત્રિ જાગરણ કે વિરુદ્ધ આહારના સેવનથી પણ શરીરમાં રહેલ પિત્ત દોષ બગડે છે. આ બગડેલ પિત્ત શરીરમાં રહેલા રક્ત ધાતુ એટલે કે લોહીને બગાડે છે, જેથી શરીરમાં ખંજવાળ આવી, શરીર પર લાલ ચકતા થવા કે પછી ચામડીમાં બળતરા થવી જેવી સમસ્યા ઉદ્ભવે છે, જેને શીતપિત્ત કહે છે. શીળસ નીકળે ત્યારે લોકો સેટ્રિઝિન જેવી એન્ટી એલર્જીક દવા લેતા હોય છે, જેનાથી લક્ષણોમાં થોડો સમય માટે રાહત પણ મળે છે. પણ શું આવી સમસ્યાઓમાંથી બચવા માટે, કાયમી છુટકારો મેળવવા માટે કોઈ ઉપાય ખરો? ભૈષજ્ય રત્નાવલી નામના આયુર્વેદિક ગ્રંથની અંદર શીતપિત્તમાં ઉપયોગી અને ખૂબ જ અસરકારક એક ઔષધ બતાવેલ છે, જેનું નામ છે Haridrakhand park. Haridrakhand pak બાર દ્રવ્યોના સંયોગથી બને છે, જેનું મુખ્ય દ્રવ્ય હરિદ્રા એટલે કે હળદર છે. હળદરને આયુર્વેદમાં ત્વગદોષ હર તરીકે કહેવામાં આવેલ છે, એટલે કે ચામડીની તકલીફોને દૂર કરે છે. આ સિવાય હરિદ્રાખંડ પાકમાં ગાયનું દૂધ, ગાયનું ઘી, સાકર, ત્રિકટુ, ત્રિજાત, વિડંગ, તિવૃત, ત્રિફળા, નાગકેસર, મુસ્તા અને લોહ ભસ્મ વપરાય છે, જે આ ઔષધને અસરકારક બનાવે છે. ભૈષજ્ય રત્નાવલી ગ્રંથમાં કહેવામાં આવ્યું છે કે જો વ્યક્તિ સાત દિવસ સુધી હરિદ્રાખંડ પાકનું સેવન કરે તો શીળસમાંથી છુટકારો મેળવી શકાય છે. આ માટે વ્યક્તિએ વૈદ્યની સલાહ પ્રમાણે હરિદ્રાખંડ પાક પાંચથી દસ ગ્રામ એટલે કે એકથી બે ચમચી નવશેકા પાણી સાથે સવાર સાંજ લેવું જોઈએ. જ્યારે સોળ વર્ષથી નાની ઉંમરના બાળકોમાં આ ડોઝનું પ્રમાણ એકથી પાંચ ગ્રામ હોય છે. શીતપિત્ત ઉપરાંત હરિદ્રાખંડ પાક ચામડીની ખંજવાળ અને દાદરમાં પણ ખૂબ સારું પરિણામ આપે છે અને વ્યક્તિના શરીરમાં ચમક લાવે છે.
મિત્રો, આ તો થઈ આભ્યંતર ઔષધની વાત. આ ઉપરાંત વ્યક્તિ માલિશ કરવા માટે સરસવના તેલનો ઉપયોગ પણ કરી શકે છે. આ માટે વ્યક્તિએ જરૂરી માત્રામાં સરસવનું તેલ લઈ તેમાં ચપટી મીઠું નાખી નવ શેકું ગરમ કરવું જોઈએ. ત્યારબાદ ગળાથી નીચેના આખા શરીરમાં હળવા હાથે માલિશ કરવી જોઈએ. ત્યારબાદ તેને દસથી પંદર મિનિટ રહેવા દઈ નવ શેકું ગરમ પાણી કરી સ્નાન કરી લેવું જોઈએ. સરસવના તેલની માલિશ અઠવાડિયામાં બેથી ત્રણ વખત કરવી જોઈએ. આમ હરિદ્રાખંડ પાકનું સેવન અને સરસવના તેલની માલિશ બંને સાથે કરવામાં આવે તો શીતપિત જેવા જટિલ રોગમાં પણ અસરકારક પરિણામ મેળવી શકાય છે. આયુર્વેદમાં એક સૂત્ર છે, સંક્ષેપતઃ ક્રિયાયોગો નિદાન પરિવર્જન, એટલે કે જે કારણથી રોગની ઉત્પત્તિ થતી હોય તેનાથી દૂર રહેવું જોઈએ, જે ચિકિત્સાનું પ્રથમ પગથિયું છે. આ સૂત્રને આપણે ઉદાહરણથી સમજીએ તો ઘણા લોકોને ખાટા પદાર્થોની એલર્જી હોય છે, તો ઘણાને આથાવાળી વસ્તુઓની એલર્જી હોય છે. આમ વ્યક્તિએ જાતે જ શોધવું જોઈએ કે તેને શેની એલર્જી છે અને તેવા પદાર્થોથી દૂર રહેવું જોઈએ. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારા આ વિડીયો દ્વારા તમને શીળસ અને તેમાં ઉપયોગી ઔષધ હરિદ્રાખંડ પાક વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.